સાપ મકાનની છત ઉપર ચડી જતા પરિવારજનો દોડીને બહાર આવ્યા. સ્નેક કેચર તરત જ ઘટના સ્થળે પહોંચી સાપનું કર્યું રેસ્ક્યુ. રશિયામાં આવ્યો ભયાનક ભૂકંપ. સાતની તીવ્રતાએ ધરા ધ્રુજતા હચમચ્યું આખું શહેર. લોકોના ઘરમાં ફર્નિચર અને વાસણો તૂટી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રશિયામાં ભૂકંપે તબાહી મચાવી. ભયાનક ભૂકંપે લોકોના ઘર, ગાડીઓને હચમચાવી દીધા. શહેરના બ્રિજ પણ ઝૂલા ખાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ભયાનક ભૂકંપ બાદ જ્વાળામુખી ફાટી. જ્વાળામુખીની રાખ આઠ કિલોમીટર ઊંચે સુધી ફેલાઈ. જ્વાળામુખીમાંથી લાલ ગરમ લાવા વહેતો હોય તેવા દ્રશ્યો. રશિયામાં વધ્યું સુનામીનું જોખમ. ઇઝરાયલ અને તેના દુશ્મન દેશો સામે હુમલા યથાવત. હિઝબુલ્લાહના અલ હજ રદવાન ફોર્સના ટોચના કમાન્ડર માર્યા ગયા. હિઝબુલ્લાહે કસાબના મોતની પુષ્ટિ કરી. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાં ભયાવહ અકસ્માત સર્જાયો. બસ અને પિકઅપ ટક્કરથી અકસ્માતમાં દસ લોકોના મોત. ભીષણ અકસ્માતમાં સાડત્રીસ લોકો ઘાયલ થયા. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઘાયલોને સારવાર માટે ખસેડ્યા. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં સુંદરનગર સેરકોઠી લિંક રોડ પર મુશળધાર વરસાદ વરસ્યો. પહાડોમાંથી વહેતા ધસમસતા પાણીના ધોધથી બસ રૂટ પ્રભાવિત થયો. લગભગ કલાક સુધી થંભ્યા હતા બસના પૈડા. મુસાફરોને પણ ભોગવવી પડી મુશ્કેલી. હિમાચલ પ્રદેશના સિરમોર જિલ્લામાં લોકો જીવના જોખમે નદી પાર કરતા જોવા મળ્યા. વરસાદની સિઝનને સીયુ ગામના લોકોની વધારી મુશ્કેલી. સૈનિકોએ ગિરી નદી પર રોપવેની જગ્યા પર ઝૂલતો પુલ બનાવવાની માંગ કરી. રુદ્રપ્રયાગમાં કેદારઘાટી દુર્ઘટનાના કારણે કેદારનાથ જવાનો પગપાળો માર્ગ બિસ્માર હાલતમાં. તંત્ર દ્વારા હાથ ધરાયું રસ્તાનું સમારકામ. દરરોજ એકસો પચાસથી વધુ ભક્તો કરી રહ્યા છે કેદારનાથ મહાદેવના દર્શન. શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો તૈનાત. મહારાષ્ટ્રના પુણેમાં હિન્દુ સમાજ સમિતિના સભ્યો યોજી રેલી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને વિરોધ નોંધાવ્યો. પીપરી ચિંચવાડમાં હિન્દુ ગર્જના મોરચો યોજાયો.
બંદરપુરા પ્રાથમિક શાળાના શિક્ષિકાને કરાયા બરતરફ. બે હજાર બાવીસથી શિક્ષિકા નિલેશ્વરી પટેલ શાળામાં છે ગેરહાજર. ચાલુ પગારે વિદેશમાં જલસા કરતા શિક્ષિકા સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી. શિક્ષકો બાદ હવે આરોગ્યકર્મી પણ વિદેશમાં જલસા કરતા હોવાનો ખુલાસો. બનાસકાંઠામાં બે આરોગ્ય કર્મચારી છેલ્લા એક વર્ષથી ગેરહાજર. તંત્રએ અનેક વખત નોટિસ ફટકારવા છતાં કર્મીઓ ફરજ પર હાજર ન થતા તપાસનો ધમધમાટ. ahmedabad ના ધંધુકા ધારાસભ્યની હાજરીમાં બેફામ વાણીવિલાસ. નીરુ ખસિયા નામના વ્યક્તિનું મારપીટ કરવા અને જેલમાં જવાની તૈયારી રાખવાનું નિવેદન. કહ્યું, ગાડીમાં ધોકા રાખો, કોણ ના પાડે છે? વાયરલ વિડીયો અંગે ન્યૂઝ એટીન પર બોલ્યા એમએલએ કાળુ ડાભી. કહ્યું, આ નિવેદનથી મને ખૂબ દુઃખ છે, હું દિલગીર છું. ભાષણ આપનાર નીરુ ખાસિયાને ઠપકો આપ્યાની પણ વાત કરી. વર્ગ વિગ્રહ નહીં થવા દેવાની જવાબદારી લીધી.
ધંધુકામાં એમએલએ કાળુ ડાભીની હાજરીમાં કોળી સમાજની બેઠકમાં નીરુ ખસિયાએ ઉશ્કેરણીજનક નિવેદન આપ્યું. વિવાદ વધતા નીરુ ખસિયાએ વિડીયો જાહેર કરી માફી માંગી.
સુરેન્દ્રનગરની જમીન મુદ્દે જિગ્નેશ મેવાણી મેદાને. ત્રીસ હજાર વીઘા જમીનમાં માથાભારે શખ્સોએ ગેરકાયદેસર દબાણ કરતા મેવાણીએ કલેક્ટરને કરી રજૂઆત. ચોવીસ પચીસ ઓગસ્ટે આ જમીનનો કબજો લેવાની આપી ચીમકી.
ભરૂચમાં ઐતિહાસિક બટુકનાથ વ્યાયામ શાળાને વકફની મિલકત દર્શાવાતા વિરોધ. ચૌદસોથી વધુ મિલકતો વકફની વેબસાઇટ પર દર્શાવતા હિન્દુ સમાજના લોકોમાં રોષ. શાળાના ટ્રસ્ટીએ કહ્યું, આ મિલકતો પડાવી લેવાનું ષડયંત્ર છે, પણ અમે કાયદાકીય લડત આપીશું.
તહેવારોની સિઝનમાં ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો થયા માલામાલ. તકનો લાભ ઉઠાવી બસ ભાડામાં કર્યો ધરખમ વધારો. સામાન્ય દિવસો કરતા તહેવારોમાં વસૂલી રહ્યા છે ત્રણ ગણું ભાડું. વધુ ભાડું આપ્યા બાદ પણ નથી મળી રહી યોગ્ય સુવિધા. ટ્રાવેલ એજન્ટોએ પણ પોતાનો બળાપો ઠાલવ્યો. કહ્યું, આઠ મહિના બેસી રહીએ, ચાર મહિના કમાઈએ પણ લોકોને ખૂંચે છે. સામાન્ય દિવસોમાં ખર્ચા કાઢવામાં પડી જાય છે ફાંફા. એક હજારની ટિકિટ પર માત્ર સો રૂપિયા કમાણી થતી હોવાનો દાવો.
સુરત જિલ્લા congress દ્વારા સ્વખર્ચે ખાડા પૂરો અભિયાન. કામરેજ વિસ્તારમાં ઠેર ઠેર મસમોટા ખાડા પડતા વાહન ચાલકો પરેશાન. તંત્ર દ્વારા કામગીરી ન કરાતા હોવાના કોંગ્રેસના આક્ષેપ. ahmedabadમાં ઘોડાસર પુનિતનગર ક્રોસિંગથી વટવા જવાનો માર્ગ બિસ્માર. અકસ્માતના ભય હેઠળ વાહન ચાલકો કરે છે અવરજવર. તંત્રને અવારનવાર ફરિયાદ કરવા છતાં આંખ આડા કાન. ખરાબ રસ્તાના કારણે પાણી ભરાઈ જતા દુકાનદારો પરેશાન. રાતના સમયે સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી અનેકવાર અકસ્માતો સર્જાયા હોવાના પણ ખુલાસા. ઘોડાસર વટવા વિસ્તારનો રોડ વહેલી તકે રિપેર થાય તેવી સ્થાનિકોની માંગ.
ahmedabadના ન્યૂ મણિનગરથી વટવા જતા રસ્તાની હાલત દયનીય. ahmedabad વડોદરા એક્સપ્રેસ હાઈવેને અડીને આવેલો રસ્તો છેલ્લા ત્રણ વર્ષથી બિસ્માર. અનેક રજૂઆતો કરવા છતાં નથી હલતું તંત્રના પેટનું પાણી. jamnagarમાં વીસ ગામના અંતરિયાળ રસ્તાઓનું સમારકામ. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્રએ ધ્યાન ન આપતા સ્થાનિકોએ જાતે હાથ ધર્યું સમારકામ. અરવિંદભાઈ પટેલ નામના સેવાભાવીએ ગામ લોકોના સહયોગથી સ્વખર્ચે રોડનું સમારકામ શરૂ કર્યું.
દાહોદમાં અપૂરતા ખાતરના પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. પાક તૈયાર થવાની આરે છે ત્યારે જ ખાતરની અછત સર્જાઈ. સમયસર ખાતર ન મૂકવામાં આવે તો પાક નિષ્ફળ જવાની ભીતિ. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર છેલ્લા કેટલાક દિવસોથી ખાતર માટે લાંબી કતારો. ખેડૂતોએ કાળા ખાતરમાં કાળાબજારી ચાલતી હોવાની કરી વાત. News eighteen Gujarati દ્વારા જિલ્લા વિસ્તરણ અધિકારીને અપાઈ માહિતી. પાંચ લોકો સામે કાળાબજારીની ફરિયાદ.
મહેસાણાના કડીમાં વિદ્યાર્થીઓને અપાતી સાયકલ ધૂળ ખાતી હાલતમાં. આદર્શ નિવાસી શાળામાં નવસો કરતાં વધુ સાયકલો ભંગારની સ્થિતિમાં. જરૂરિયાતમંદ બાળકોને તંત્ર ક્યારે આપશે સાયકલ, તેને લઈને ઉઠ્યા સવાલ. ગાંધીનગર મેડિકલ કોલેજના ડીનનો વિવાદિત પરિપત્ર આખરે રદ. મહિલા તબીબોની સુરક્ષા સંદર્ભનો પરિપત્ર જાહેર થતા થયો હતો વિવાદ. પરિપત્રમાં મહિલા તબીબોએ એકલા ન રહેવા, એકલા બહાર ન નીકળવા અપાઈ હતી સૂચના.
રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાળનો આજે ત્રીજો દિવસ. કોલકાતાની કલંકિત ઘટનાના વિરોધમાં ગુજરાતભરની હોસ્પિટલના ડોક્ટરોએ આપ્યું સમર્થન. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી.
હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ. ડોક્ટર્સની હડતાળથી રઝળ્યા દર્દીઓ. ahmedabad, rajkot, વડોદરા, સુરત સહિતના મહાનગરોમાં ડોક્ટરોએ રેલ યોજી વિરોધ નોંધાવ્યો. Calcutta rape with murder case મામલે ભરૂચમાં વિરોધ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને યોજી હતી કેન્ડલ માર્ચ. તબીબો અને વિવિધ સંસ્થાના સભ્યો માર્ચમાં જોડાયા. પીડિતાના આત્માની શાંતિ માટે કરી પ્રાર્થના.
એકવીસ ઓગસ્ટથી ફરી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. નવસારી, valsad, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ. આગામી ત્રણ દિવસ રાજ્યમાં વરસી શકે છે છૂટો છવાયો વરસાદ. અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ એંશી હજાર હેક્ટરથી વધુ જમીનમાં મગફળીના પાકનું કર્યું વાવેતર. અરવલ્લી જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતો બન્યા પરેશાન. સતત બદલાતા વાતાવરણના કારણે મગફળીના પાકમાં રોગ આવ્યો. રાજસ્થાનના સિરસીપુરા તળાવની પાળ તૂટતા તબાહી. રહેણાંક વિસ્તારોમાં પહોંચ્યો પાણીનો ધસમસતો પ્રવાહ. નીચાણવાળા મકાનોમાં પાણી ફરી વળતા તંત્રએ ખાલી કરાવ્યા. અનેક લોકોને કરાવ્યું સ્થળાંતર. રાજસ્થાનના ટોંક જિલ્લામાં ધોધમાર વરસાદ. પીપલુમાં વીજળી નિગમના પાવર હાઉસમાં ભરાયા વરસાદી પાણી. છ ગ્રામ પંચાયત, ત્રીસ ગામોમાં બાર કલાકથી વીજળી ગુલ છે. સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. રાજસ્થાનના જેસલમેરમાં વરસાદના કારણે ભારે નુકસાન. કેટલાક ગામોમાં પાકા મકાનો પડી જતા પરિવારજનો બન્યા બેઘર. ટાપુ બનેલા ગામોમાં તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન. ધોધમાર વરસાદના કારણે રસ્તાઓ અને પુલ પાણીમાં ગરકાવ. તેજ પવન ફૂંકાતા કેટલાય ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો. મોહનગઢ, રાતડિયા સહિત કેટલાય ગામોમાં કેડસમાં પાણી ભરાતા જીવના જોખમે અવરજવર કરવા મજબૂર. ધોલપુર કરોલી હાઈવે ઉપર પાણી ભરાતા સ્થાનિકો ત્રસ્ત. congress કાર્યકરોના પાણી ભરેલા રોડમાં હોળી ચલાવી અનોખો વિરોધ. વહીવટીતંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ. કોંગ્રેસે પાણીના કાયમી નિકાલની કરી માંગ. રાજસ્થાનના ટોંકના ઉનિયારામાં ભારે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. પંથકના ગામડાઓમાં અઠવાડિયાથી પાણીનું સામ્રાજ્ય. વહીવટીતંત્રની કામગીરી સામે લોકોમાં રોષ. લોકોને અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલી. કોલકાતા શહેરના અનેક ભાગોમાં વરસ્યો વરસાદ. આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલની બહારના દ્રશ્યો સામે આવ્યા. બિહારના સુલતાનગંજમાં ગંગા નદીના જળસ્તર વધતા શ્રદ્ધાળુઓની સાથે દુકાનદારોની પણ વધી મુશ્કેલી. ગંગા નદીના પાણી રસ્તાની સાથે દુકાનોમાં ફરી વળ્યા. દુકાનોમાં રાખેલો માલસામાન પલળી જતા વેપારીઓને નુકસાન.
વડોદરામાં તળાવમાં ખાબકેલી કાર કઢાઈ બહાર. ફાયર અને એસડીઆરએફે કારનું કર્યું રેસ્ક્યુ. બહાર કઢાયેલી કારમાંથી ના મળ્યું કોઈ વ્યક્તિ. કાર આણંદ પારસિંગની હોવાની માહિતી.
રાજકોટના ભુણાવા ચોકડી નજીક ગમખ્વાર અકસ્માત. ટ્રક, ઇકો કાર, રિક્ષા અને ખાનગી કંપનીની બસ વચ્ચે અકસ્માત. ઘટનામાં રિક્ષા સવાર મુસાફરનું મોત, અન્ય એક મુસાફરને ઈજા.
અરવલ્લીના બાયડમાં હડકાયા શ્વાનનો આતંક. સ્ટેશન વિસ્તારમાં પંદરથી વધુ લોકોને ભર્યા બચકા. શ્વાન કરડતા ઘાયલોને અપાઈ સારવાર. શ્વાન કરડવાની ઘટનાને લઈ સ્થાનિકોમાં ફફડાટ.
વડોદરામાં દિવેર મઢી નર્મદામાં બે યુવકો ડૂબ્યા. ભરૂચથી ફરવા આવેલા ચાર યુવાનોમાંથી એક યુવકનો પગ લપસતા મિત્રને બચાવવા ગયેલો યુવક પણ તણાયો. એક યુવકનો બચાવ, એકની શોધખોળ શરૂ. ફાયર વિભાગની ટીમને સર્ચ દરમિયાન મગરોએ ઘેરી લેતા એસડીઆરએફની મદદ લેવાઈ.
ગોધરાની કાજીવાડા શાળામાં વિદ્યાર્થીની દાઝી જવાની ઘટનામાં તપાસ તેજ. સરકારી શાળામાં સેનેટાઇઝરની બોટલ ઢોળાતા દાઝી હોવાનું અનુમાન. શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ અને શિક્ષકોના લીધા નિવેદન. સેનેટાઇઝરનું કેન, દિવાસળી, કપડાં કબજે કરીને વધુ તપાસ હાથ ધરી.
ઉર્ફે ભગો હસુ મેર સામે પોલીસ મથકમાં ગુનો દાખલ. કેદી પાસેથી મોબાઈલ મળતા જેલ સ્ટાફની કામગીરી સામે સવાલો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ ગુજરાત પ્રવાસે. થલતેજમાં ઓક્સિજન પાર્ક તળાવનું કર્યું લોકાર્પણ. અમિત શાહે એક હજાર ત્રણ કરોડના કામોને કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત.
હેલ્થ કોન્શિયસ અમદાવાદીઓને મળ્યું નવું નજરાણું. સિંધુ ભવન રોડ પર એક પોઈન્ટ સડસઠ લાખ ફૂલ છોડથી બનેલું એક નાનું જંગલ તૈયાર. ઓક્સિજન પાર્કમાં ઓપન જીમ, લેક પોઈન્ટ સહિત અનેક આકર્ષણો.
મકરબામાં સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમનું અમિત શાહના હસ્તે થયું ઉદ્ઘાટન. પ્રહલાદનગરની આસપાસના વિસ્તારોને મળશે સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમની સુવિધાનો લાભ.
હવે વધુ સ્વચ્છ બનશે સ્માર્ટ સિટી Ahmedabad. જીપીએસ સિસ્ટમથી સજ્જ ડોર ટુ ડોર વાનનું અમિત શાહના હસ્તે લોકાર્પણ. કચરા કલેક્શન માટે અઢારસો પચાસ બોડીબંધી વાહનોની અમદાવાદને ભેટ. જીપીએસ સિસ્ટમથી સજ્જ અઢારસો પચાસ વાન કચરો કલેક્ટર કરીને પ્રોસેસિંગ યુનિટ સુધી પહોંચાડશે. જીપીએસ સિસ્ટમથી વાનનું રાઉન્ડ the clock થશે મોનિટરિંગ. ધાર્મિક સ્થાનોના કચરાની પણ કરાઈ અલગ વ્યવસ્થા.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં અમદાવાદમાં દક્ષિણ પશ્ચિમ ઝોન ઓફિસ ખાતે બેઠક. ગાંધીનગરના હાઈવે આધુનિકરણની સમીક્ષા બેઠક. રાજ્યના સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્મા રહ્યા હાજર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સીએએ અંતર્ગત એકસો અઠ્યાસી વ્યક્તિઓને ભારતીય નાગરિકતા પત્ર એનાયત કરતા કહ્યું, દેશમાં રહેલા શરણાર્થીઓને ન્યાય આપવાનું કામ કર્યું. આ કાયદો સન્માન દેવાનો છે.
સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં મોન્સૂન ફેસ્ટિવલનું આયોજન. દરિયા કિનારે અનેક રંગારંગ કાર્યક્રમ અને કલ્ચરલ પરેડ યોજાઈ. મોટી સંખ્યામાં પર્યટક ઉમટ્યા. તારીખ સોળથી ચોવીસ સુધી ચાલશે ફેસ્ટિવલ. દરિયાકાંઠે દેશની વિવિધ સાંસ્કૃતિક નૃત્યની ઝાંખી કરાઈ રજૂ. દમણના દરિયા કિનારાને અને હોટેલોને પણ રંગબેરંગી લાઇટોનો કરાયો શણગાર. આ પ્રસંગે પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ, રાજકીય અને સામાજિક અગ્રણીઓ રહ્યા હાજર. રાજકોટના ઉપલેટામાં સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નિદાન કેમ્પમાં કર્યું દીપ પ્રાગટ્ય. શહેરના માનવ સેવા ટ્રસ્ટ અને ભાજપના સંયુક્ત ઉપક્રમે યોજાયો કેમ્પ.
bharuch જિલ્લામાં પશ્ચિમ બંગાળના કારીગરો બનાવી રહ્યા છે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ. ગણેશ મહોત્સવના આડે હવે ગણતરીના દિવસો જ બાકી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની માંગ વધી.
ભરૂચમાં રક્ષાબંધનના દિવસે બહેનોને સિટી બસમાં મફતમાં મુસાફરીની ભેટ. પાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવે બહેનો માટે એક દિવસ સિટી બસની મુસાફરી નિઃશુલ્ક જાહેર કરી. સતત ચાર વર્ષથી નગરપાલિકા શહેરની બહેનોને આપી રહી છે આ લાભ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં બકાનું પાત્ર ભજવનાર કાંતિ જોશી ગીર સોમનાથમાં સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. સિરિયલની ટીમને યાદ કરી મહાદેવને સુખાકારી માટે કરી પ્રાર્થના. ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા સુમુલને શ્રેષ્ઠ ડેરીનો એવોર્ડ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હસ્તે સુમુલ ડેરીને આપવામાં આવ્યો આ એવોર્ડ. સુમુલના ચેરમેન માનસિંહ પટેલ સહિતના ડિરેક્ટરોએ એવોર્ડ સ્વીકાર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે હર્ષ સંઘવીના સ્વર્ગસ્થ પિતાની પ્રાર્થના સભામાં આપી હાજરી. હોસ્પિટલમાં સારવાર બાદ હર્ષ સંઘવીના પિતાનું થયું હતું નિધન. સુરતના ઉમરા વિસ્તારમાં પ્રાર્થના સભાનું આયોજન. રાજ્યના સરકારી કર્મચારીઓ માટે મહત્વના સમાચાર. સરકારી કર્મીઓને હવે વિદેશ પ્રવાસે જવું કઠિન બનશે. ચાલુ નોકરી વિદેશ પ્રવાસે જવું હશે તો મહિના પહેલા એનઓસી લેવી પડશે. સરકારી કર્મચારીઓ આ માટે કર્મયોગી પ્લેટફોર્મ પર અરજી કરવાની રહેશે.
સુરતમાં નવરાત્રી પહેલા જમાવ્યો ગરબાનો રંગ. રિલાયન્સ મોલમાં ગરબા ગ્રુપ દ્વારા આયોજિત પ્રી નવરાત્રીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. અંદાજિત ચારસો જેટલા ખેલૈયાઓએ બોલાવી ગરબાની રમઝટ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં રક્ષાબંધનની કરી ઉજવણી. બાળકીઓએ સીઆરપીએફના જવાનોને બાંધી રાખડી. સરહદ પર દેશની રક્ષા કરતા જવાનોને બાંધ્યું રક્ષા કવચ.
રાજકોટના ગોંડલની સૌથી મોટી સહકારી બેંકની ચૂંટણીની તારીખો જાહેર. આગામી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટથી ઉમેદવારી ફોર્મ ભરવાનું શરૂ થશે. પંદર સપ્ટેમ્બરના રોજ યોજાશે મતદાન.
ભરૂચમાં વાજતે ગાજતે ગણેશજીનું આગમન. સિટી એરિયા ખાતે કોઠી રોડ આયોજિત ગણેશ મહોત્સવમાં યોજાઈ હતી શોભાયાત્રા. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું ભરૂચ શહેર.
ઊંઝામાં ઉમિયાધામ ખાતેમાં ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત ધજાની ઉછામણી યોજાઈ. મોટી સંખ્યામાં પાટીદાર દાતાઓ ઉપસ્થિત રહ્યા. રંગમંડપની ધજા, પૂર્ણાહુતિ ધ્વજાની પણ ઉછામણી કરવામાં આવી. તહેવારોની સિઝનમાં વતન જવા લોકોની ભીડ. રક્ષાબંધનના પવિત્ર તહેવારને લઈને rajkot બસ સ્ટેશનમાં પણ ભારે ભીડ જોવા મળી. લોકો એડવાન્સ બુકિંગ કરાયું હોવાથી હેરાન ન થતા હોવાનું જણાવ્યું.
દેશને મળી ગઈ લેડી બુમરાહ. જસપ્રીત બુમરાહ જેવી ઘાતક બોલિંગ કરે છે આ યંગ ગર્લ. બોલિંગનો જાદુ બતાવતી સ્કૂલ ગર્લનો વિડીયો વાયરલ.
ahmedabad ની સોપાન સંસ્થાના દિવ્યાંગ બાળકોએ આપ્યો વૃક્ષ બચાવવાનો સંદેશો. જીએફપીએસ ગાંધીનગર ઝોનના ફાર્મસી વિદ્યાર્થી દ્વારા યોજાયો હતો વૃક્ષારોપણનો કાર્યક્રમ. ફાર્મસીના વિદ્યાર્થીઓએ દિવ્યાંગ બાળકો સાથે મળીને કર્યું વૃક્ષારોપણ.
રાજપંચક યોગમાં ઉજવાશે રક્ષાબંધન. સોમવારે બપોરે એક બત્રીસ સુધી રાખડી બાંધી શકાશે નહીં. બપોરે બે વાગ્યાથી સાત વાગ્યા સુધીનો શ્રેષ્ઠ મુહૂર્ત. આ મુહૂર્તમાં રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે. નેવું વર્ષ બાદ સર્જાયો દુર્લભ સંયોગ.
બજારમાં રાખડીની ખરીદી અંતિમ તબક્કામાં, ભાવમાં થયો પચીસ ટકા વધારો. વિવિધ ડિઝાઇન અને અવનવા રંગોની ફેન્સી રાખડીઓ બની આકર્ષણનું કેન્દ્ર. ડાયમંડ અને મેટલની રાખડીઓ બજારમાં ધૂમ મચાવી. રુદ્રાક્ષવાળી રાખડીઓ હંમેશની માફક વધુ વેચાઈ. લાઇટવાળી અને કાર્ટૂનવાળી રાખડી વધુ પસંદ કરી રહ્યા છે બાળકો.
દ્વારકાના કેશોદ ગામમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં વન મહોત્સવની ઉજવણી. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. મુળુભાઈ બેરા તેમજ ગામના આગેવાનો દ્વારા કરાયું વૃક્ષારોપણ.